રાજકોટ જિલ્લામાં અત્યારની સ્થિતિએ એક લાખ પંદર હજાર હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું છે, જેમાં મુખ્યત્વે ઘઉં અને ચણા પાકનું વાવેતર છે. આપણો રાજકોટનો સામાન્ય વાવેતર વિસ્તાર બે લાખ ચોરાણું હજાર જેટલો છે, એટલે એમાંથી લગભગ અડધું જેવું થયું કહેવાય હજુ. ગત વર્ષે આ ગત વર્ષે આ ટાઈમે એક લાખ છેતાલીસ હજાર જેટલું વાવેતર હતું, એમાં આ વખતે એક લાખ પંદર થોડું ત્રીસ હજાર હેક્ટર જેટલું ઓછું વાવેતર છે, જેમાં થોડું હમણાં સુધી વાતાવરણ અનુકૂળ ન હતું પાકોને, એટલે હવે વાવણી થવા માંડી છે અને આપણે એટલો વાવેતર વિસ્તાર લગભગ થઈ જશે. દરેક તાલુકાઓમાં વાવેતર તો છે, એમાં સૌથી વધુ વિસ્તાર તો ગોંડલ તાલુકામાં છે છવ્વીસ હજાર પાંચસો હેક્ટરનો, અને એમાં સૌથી વધારે વાવેતર ચણા પાકનું કરવામાં આવ્યું છે. ઘઉંનું કુલ વાવેતર ચુમ્માલીસ હજાર હેક્ટર જેટલું છે અને એમાં ચણા પાકમાં તેતાલીસ હજાર હેક્ટરનું વાવેતર થયું છે, જ્યારે જીરુમાં છ હજાર છસો હેક્ટર વાવેતર થયું છે અને ધાણામાં સાત હજાર સાતસો અને લસણમાં એક હજાર સાતસો હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું છે. એમાં ધાણા, જીરું અને લસણ એમાં હજુ વાવેતર વધશે. આ વખતે ગરમી હતી હમણાં સુધી, જેથી વાવણીની સિઝન લગભગ ઓક્ટોબર પંદર પછી ચાલુ થતી હોય છે રવિ સિઝનની, તો હમણાં સુધી ગરમી હતી એટલે આ વખત વાવેતર થોડું મોડું થયું છે, નવેમ્બર એન્ડથી ચાલુ થયું છે વધારે.